દોડ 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 દોડ, હવારો નહીં, દોડ દોડ. હવે મારે તે એ ભત્રીજા, તું આ ચાર નસ ને હું તને શું કહું ખબર હે? આપણે પેલું ટ્રેક્ટરમાં સરઘસ ગાડી ને વસ્તી આપણા ઉપર ધ્યાન જ નતું આલ્યું યાર.
ઉવે
આ જે ટ્રેક્ટરમાં સરઘસ ગાડ્યું તો મને લાગે પેલો બલ્યો ને બલ્યો એને દગો કર્યો, એ ઉપર બેસી ગયો ને ટ્રેક્ટરના ઉપર.
હા
હા, એટલે એને વધારે પેલું કર્યું યાર.
ઉવે
એવું જ થયું મને. એટલે આપણે શું કર્યું ખબર? આજ તો મેં મૂંગી મૂંગી ગાડી કરી, ગાડીને ફોન કરી દીધો અને વસ્તીને તે કહી દીધું ને પેલું વરઘોડા માટે.
ઉવે એ તો કહી દીધું હે.
કંટાળેલા ગ્રામ પંચાયત ને sarpanch ni chutni એટલે લે તો કોમ આપણે સરળ કરી નાખ્યું ભત્રીજા.
પકડ પકડ ભત્રીજા.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે
ઓય, મૂંગી ગાડી આવી છે.
આ જુઓ, આ જુઓ, તમારા ફોટા મારેલા આ
અમારો ભાઈ.
ઓય હા, હાલુજી ડબલાઈ જટિયા.
આપણે જો નિશાન. આ જુઓ, હાલું જુઓ, આઈ ગયું.
ઓય, કમ્પ્લીટ બત્રી તેર ને હવે તને રહેશે.
હવે બત્રી તેર પકડી રે ભત્રીજા. આપણે ગાડી બાડી તૈયાર થઈ.
અરે બા બા બારથી હારા
ગાડી તૈયાર થઈ, વસ્તી તૈયાર બધી.
હા હા
હા, અને એ બધા બોર્ડે મારી દીધા.
આગે બઢો.
હમ તુમારે સાથ હે.
બલુજી, શું કરો તમે?
હા આ
કરો બલુજી, શું કરો તમે?
આ આ જે સરપંચ રહેવું છે કે એટલે ગાડી
તો એટલે આ ખર્ચો કરીને આ પોસ્ટર છપાયા હે, ગાડી બધું નક્કી કરી હે, તમે તો કોઈ ધ્યાન આવતા નહીં.
એ વાત વાત સાચી, પણ કીધું
હા,
વાત સાચી, પણ આ કીધું ગાડી શીખું ને તો સરપંચ બનવું એટલે આંકવા થાય કે
એ ગાડી આવશે એ તો ગાડીઓ આવશે, બધું આવશે, પણ આપણે જવાનું હોય પેલા હોમે પાર્ટી રહી ને, એ તો વરઘોડું કાઢે હે ના કે વરઘોડું કાઢશે ભાઈ, ભાઈ આપણે કેમ થા ભાઈ?
એમ ઈ જવાનું છે.
એના કરતા તમે આ લીધું મેલો હાર્યું.
એમ બે હાડો
હા, હેડો તારી લેવા હાર્યું.
આ મારો ફોટો. હો ઓહો, બલુજી ચોર ફોટો આવ્યો છો બલુજી ઉઠાણકી.
હા હા, મસ્ત ફોટો આવ્યો છે.
હા, ના ના બરાબર છે.
હા,
ના સારું કામ છે. ના સારું બરાબર સફાઈ.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ.
હવે તમે હાર પહેરાવ તમે હેડો તારી હેડો.
હે મારી શક્તિ અમોલ.
બલુજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. બલુજી તુમ આગે, હમ તુમ્હારે સાથ હૈ.
બલુજી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ.
બલુજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
બલુજી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ.
બલુજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
બલુજી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ.
બલુ તુમ આગે બઢો.
પણ હું શું કહું, આપણે બે જણા છે તું બોલે છે, હું ટેકો આલું, ચીડે તો કોઈ છે જ નહીં.
હા, પણ એ તો ચિંતા નહીં, પેલોનું વરઘોડું નીકળશે કે એટલે વચ્ચે આપણે ભેગી ગાડી કાઢજો, એટલે આપણું સેટિંગ થઈ જાય પબ્લિકનું.
કોણ? હા હા, એટલે એના
હવે આમ તો જો તો લાવવાનું પૈસા આલવા પડશે બધાને, આપણે પૈસા નહીં આલવા, ડાયરેક્ટ પટાવવાનું છે.
હા એ વાત સાચી. હા એના વચ્ચે ગાડી ખૂંચી ચાલો કે હા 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 બરાબર.
વચ્ચે કાઢશો એટલે પબ્લિક હશે જ પબ્લિક, એટલે વચ્ચે સેટિંગ થઈ જાય. હડો તારી
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ. હે મારી શક્તિ અમોલ રણુજા વાળો એમનું આ સપનું પૂરું કરી નાખે. વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે દઈએ. વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ. બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ. વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે દઈએ. વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી. અલ્યા બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ. એ બોલ્યા તો બોલ્યા ગોમના સરપંચ. વાહ મેરુભાઈ. વ્યવહાર નિકાજે ગરમ કરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે દઈએ. વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ. એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ.
વાહ માધા બોલ્યા તો બોલ્યા ગોમના સરપંચ. અહીંયા અહીંયા એક જાહેરાત, જે પણ ભાઈઓ ઉભા છે એમને ખાસ વિનંતી કે બધાને જેને રમવું હોય બધાને છૂટી છે ભાઈ, કારણ આ તો આપણા ઘરનો પ્રસંગ છે અને લાઈવ શૂટિંગ ચાલુ છે.
વિજય બનાવો, વિજય બનાવો,
જેને નાચવું હોય એને બધાને છૂટી છે, કારણ અહીંયા અડધો કલાક કલાક માટે રોકાવાના છો. અમારે સુરભાને આમંત્રણ, અમારા અમારું શ્રી શક્તિ સાઉ જય હો.
વિજય બનાવો, વિજય બનાવો.
એટલે ભાઈઓને ખાસ કરીને દરેક જણા ગરબાની લાઈનમાં જોડાય. હા, માટેરી હામણા મણા મણા સુરે થઈ ગયા, કીધા વગર તમે દૂર રે થઈ ગયા. રિહામણા મણા મણા સુરે થઈ ગયા, કીધા વગર તમે દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી હંભાળ લેનારી મેરું જતી રે ગઈ. એ મારી હંભાળ લેનારી સુરભા જતી રે.
તો આ વખતે મેં સરપંચ વોટિંગ ફોર્મ ભર્યું છે અને મારું નિશાન છે સાણસી.
આવો. હમ સાણસી.
હા, મને વોટ આપી વિજય બનાવો.
ઓહો, તે તમે
હું ગામના બધા જ પરણેલોને ઓઢા બનાવી દઉં અને ગામને જેટલા જેટલા જે કારણસર કોમ થઈ એનો બિન કારણ બનાવી દે, બરોબર? ગામમાં સ્કૂલ નહીં રહેવા દઉં.
હો તો આ ભણશે તો આ ભણશે તો
ગામમાં એ તો બાજુલા ગામમાં ભણાવી દો. ગામમાં કોઈ સારું નહીં થવા દઉં, એટલી મારી જવાબદારી છે.
કયો વોટ આલવાનો?
એટલે એમની એટલે વોટ આલીને મને જીતાડજો એમ કહું.
તો નિશાન શું તમારું?
હોણસી
તો ચા મેલો ચોક જઈને.
ના ના, એ તો અમે તો આ વખત જીતવાના જ છો, પણ આ તો વરઘોડું કાઢ્યું. હા, પૈસા બોલો કેટલા જોઈએ એમ.
પૈસા
હા
કેટલા હાલશો?
બોલો એટલા.
પચાસ હજાર.
ખાતામાં નો સીધે,
એટલે
ખાતામાં નો સીધે પચાસ હજાર વોટના. તો તમારો વોટ અમારા અંદર લખાઈ જાય.
પાકું આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું,
આઈ જાવ જોઈએ. હેડો તાણી.
લે ફોન વાપર.
આવી ગયું, આવી ગયું. હા, તો બે જણા ઉભા રહ્યા તમે.
એ એ એ.